વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી આધ્યશક્તિ સરકારી હોસ્પિટલમાં વૃક્ષો વાવી કરાઈ ઉજવણી. વિશ્વ પર્યાવરણના દિવસ દર વર્ષે જૂન મહિનામાં ઉજવવામાં આવે છે. ભારત સહિત સમગ્ર વિશ્વમાં પાંચમી જૂને પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ અવસર પર તમામ દેશો વિવિધ રીતે પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરે છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ઓગણીસો બોતેરમાં શરૂ થઈ હતી. યુનાઇટેડ નેશન્સે પાંચ જૂન ઓગણીસો બોતેરના રોજ પ્રથમ પર્યાવરણ દિવસની ઉજવણી કરી. ત્યારથી આ દિવસ દર વર્ષે ઉજવવામાં આવે છે. હાલમાં જે રીતે ગ્લોબલ વોર્મિંગથી સમગ્ર વિશ્વ સામનો કરી રહ્યો છે, ત્યારે સમગ્ર વિશ્વ પર્યાવરણને સંતુલિત રાખવા માટે તેનું મહત્વ સમજી રહ્યા છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, ત્યારે ભારતમાં પણ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. યાત્રાધામ અંબાજીમાં શ્રી આદ્યશક્તિ સરકારી હોસ્પિટલમાં સિવિલ અધિક્ષક ડોક્ટર વાયકે મકવાણાની હાજરીમાં વિવિધ ડોક્ટરો, સ્ટાફ નર્સ અને વિવિધ સ્ટાફની હાજરીમાં હોસ્પિટલ પરિસરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.